નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટસ્ નૃત્ય વિભાગ દ્વારા આયોજિત પ્રત્યાષા શાસ્ત્રીય નૃત્ય મહોત્સવનું આયોજન, જે પદ્મભૂષણ પ્રોફેસર શ્રી સીવી ચંદ્રશેખરજીને સમર્પિત હતું. આ વિશેષ પ્રસંગે નૃત્ય વિભાગના આચાર્ય મંડળના શિક્ષકોએ પોતાના નૃત્ય પ્રસ્તુતિ કરી વિદ્યાર્થીઓને પ્રેરણા આપી. પ્રોગ્રામમાં વરિષ્ઠ શિક્ષિકા ડોક્ટર અમી પંડ્યાએ પ્રોફેસર સીવી ચંદ્રશેખરની અવાજમાં એક પદમ રજૂ કર્યું. ડોક્ટર જલ્પા પટેલે ઓડિસી નૃત્ય શૈલીમાં પુષ્પાંજલિ રજૂ કરી. શ્રીમતી ધ્વની શાહે તબલા અને વાદ્યો સાથે લાઈવ પ્રદર્શન આપ્યું, જેનું માર્ગદર્શન અને સ્વર ડોક્ટર સ્મૃતિ વાઘેલાએ કર્યું. આ પરિસ્થિતિ નિર્ગુણ ભજન પર આધારિત હતી. ડોક્ટર પ્રીતિ દામલેએ પરંપરાગત કથક નૃત્ય રજૂ કર્યું. ડોક્ટર તૃપ્તિ ગુપ્તાએ વંદના રજૂ કરી. ડોક્ટર સ્મૃતિ વાઘેલાએ બે અભિનય આધારિત રચનાઓ રજૂ કરી. એક રામાયણની સીતા પર અને બીજી રાધાના વિરહ પર આધારિત હતી. આ કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓનો ઉત્સાહ અપ્રમાણિત રહ્યો હતો અને મંગલમય વાતાવરણનું સર્જન થયું. આ ઉપરાંત વિભાગના પૂર્વ સ્ટાફના સભ્યો પણ આ પ્રસંગે હાજર રહી કાર્યક્રમને ખાસ બનાવ્યો. નૃત્યના જાદુ અને પરંપરાના ઉત્સવમાં ઉપસ્થિત બધા જ દર્શકો અને કલાકારો માટે અનોખો અનુભવ રહ્યો.
નમસ્કાર. આજે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સ દ્વારા પ્રોફેસર સીવી ચંદ્રશેખર સર, કે જેઓ ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સના હેડ રહી ચૂક્યા છે અને ફેકલ્ટીના ડીન પણ રહી ચૂક્યા છે, આ એક મહાન ગુરુને ટ્રિબ્યુટ આપવા માટેનો આજનો એક કાર્યક્રમ ફેકલ્ટીના ડિપાર્ટમેન્ટના જે પ્રાધ્યાપક છે એ લોકો દ્વારા જ આયોજિત કરવામાં આવ્યો છે. આ એક પરંપરા ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સની રહી છે કે અમારા ગુરુઓને યાદ કરવા અને એ બહાને જે આવનાર પેઢી છે એ લોકોની સાથે આ અમારા ગુરુઓનું પ્રત્યક્ષ દર્શન એ વિદ્યાર્થીઓને થાય એ હેતુથી આજનો આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. હું ફેકલ્ટીના પરફોર્મિંગ આર્ટ્સ વતીથી ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સના તમામ શિક્ષકોને ધન્યવાદ કહેવા માંગુ છું કે તેઓ આ લેગસીને આગળ વધારી રહ્યા છે. Professor Gaurang Bhavsar, Dean, Faculty of Performing.